શ્રી જગદંબા માઈ મંડળ વાવફળી 1967 સાલની અંદર આ મંડળની શરૂઆત થઈ નવરાત્રિ મહોત્સવની. વડીલો ઉપાર્જિત અમને આ વારસામાં મળેલી નવરાત્રિ મહોત્સવ છે. અમે એ પ્રમાણેનો કાર્યક્રમ કરતા રહીએ છીએ અને આયોજન પણ કરતા રહીએ છીએ અને માના નોરતા અહીંયા બહુ વ્યવસ્થિત અને સારી રીતના ઉજવાય છે.
દર વર્ષની જેમ આ વખતે 2025ની અંદર પણ જગદંબા માઈ મંડળ વાવફળી સાઠંબા ખૂબ સુંદર આયોજન કરેલ છે. જે કલાકારો છે એ પણ સુંદર અને આવવાના છે અને ખેલૈયાઓનો ખૂબ ઉત્સાહ છે. અહીંયા આગળ ગામના દરેક વેપારીઓ તથા ગામના જે ખેલૈયાઓ છે અમને પણ ખૂબ સહકાર મળે છે અને અહીંયા દરેક પોતે મુક્ત આનંદથી અહીંયા ગરબા ગાઈ રહ્યા છે. સુરક્ષિત રીતે ગરબા અહીંયા થાય છે વર્ષોની જેમ અને લગભગ 60-62 વર્ષથી આ નવરાત્રિનો મહોત્સવ છે. તો 2025ની અંદર પણ દરેકને નમ્ર વિનંતી કે દરેક ખેલાડીઓ આનંદપૂર્વક અહીંયા ગરબા રમે, શિસ્તથી રમે, શાંતિથી રમે અને આનંદથી રમે. તો જગદંબા માઈ મંડળ એમનો ખૂબ આભાર માને છે અને આ રીતે અમને ઉત્સાહ જોવા મળે તો અમે પણ આ રીતે આયોજન કરી અને દરેકનો આનંદની અંદર વધારો કરી શકીએ. જય અંબે.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.